મસાલા ભરવાની સિઝન ચાલી રહી છે ત્યારે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સતત બીજા દિવસે મસાલાને લઈને દરોડાની કામગીરી કરવામાં આવી હતી. rajkot જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલ રાઘવ ઇન્ડસ્ટ્રીઝ ટ્રેડર્સમાં ફૂડ વિભાગની ટીમે તપાસ કરતા રાજ્યવ્યાપી કલરવાળી રાઈ વેચવાના કૌભાંડનો પર્દોફાશ થયો છે. rajkotમાં હાલ મસાલા ભરવાની સિઝન ચાલી રહી છે ત્યારે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનું જાણવા મળતા આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ મસાલા માર્કેટ અને એજન્સીમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે. આરોગ્ય વિભાગે શહેરના જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલ રાઘવ ટ્રેડિંગ નામની પેઢીમાં દરોડા પાડ્યા હતા. અહીં પેઢીનો માલિક મૌલિક કટારિયા હલકી ગુણવત્તાની રાઈમાં કલર ચડાવીને વેચતો હોવાનો પર્દાફાશ થયો છે. નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર પંકજ રાઠોડે કહ્યું હતું કે નબળી ગુણવત્તાવાળી રાઈની ખરીદી કરતા હતા અને તેને પ્રોસેસિંગ યુનિટમાં પ્રતિબંધિત કલર ચડાવીને સારી ક્વોલિટીની રાઈ તૈયાર કરી બજારમાં વેચતા હતા. આરોગ્ય વિભાગની તપાસમાં 1.5 ટન જેટલી રાઈ મળી આવતા સીઝ કરવામાં આવી છે અને નમૂના લઈ વડોદરા લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે.
આજરોજ માર્કેટિંગ યાર્ડ ખાતે જે હલકી કક્ષાની રાઈ છે એને કલર ચડાવીને વેચવાનું કૌભાંડ મળી આવ્યું છે કે જેમાં સ્થળ ઉપર જ હલકી કક્ષાની રાઈ છે એમને સેગ્રીગેટ કરી અને ઉપર ટેન્ક છે પાણીની કે જેમાં કલર મેળવેલ છે એમાં ટેન્ક દ્વારા કલર મેળવવામાં આવે છે, ત્યારબાદ પેકિંગ કરીને વેચવામાં આવે છે. આ એક ખરેખર ખૂબ આરોગ્ય માટે ખૂબ જ ગંભીર બાબત છે કે જેમાં કેમિકલ કલરનો ઉપયોગ થાય છે. અંદાજિત 1.5 ટનથી વધારે જેટલો જથ્થો છે અને સ્થળ તપાસ કરતાં અહીં સ્થળ ઉપર મળી આવેલ છે અને કલરની બોટલ કલર પણ મળી આવે છે. આ જે પ્રકારની રાઈ છે એનો ઉપયોગ કરવાથી આપણે ઝાડા, ઝાડા ઉલટી, સ્કિન એલર્જીક રિએક્શન થઈ શકે છે, પેટના રોગો થઈ શકે છે અને કેન્સર થવાની પણ પૂરેપૂરી શક્યતા છે.
પંકજ રાઠોડે કહ્યું હતું કે પ્રતિબંધિત કેમિકલ યુક્ત કલરવાળી રાઈનો રસોઈમાં ઉપયોગ કરવાથી મોંમાં ચાંદા પડવા, કેન્સર થવું, પેટના રોગ, એલર્જી અને ઝાડા ઉલટી થવાનો ભય રહેલો છે. આ પ્રકારની રાઈ સસ્તા દરે મળતી હોય છે, પરંતુ લેભાગુ તત્વો સસ્તો નફો કમાવા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ મસાલા માર્કેટમાં દરોડો કરીને અખાદ્ય મરચાના જંગી જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. Bureau report, Chandni news, Rajkot.